બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ પ્રચારની શરૂઆત કરી. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી આજે થરાદ, વાવ, સુઈગામમાં અને ભાભરમાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે, તો કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર નડાબેટમાં મંદિરમાં દર્શન કર્યા બાદ ધીમા ધરણીધર ભગવાન, ગેડા હનુમાન દાદાના દર્શન અને લાખણીના ધૂણસોલમાં કાર્યકર્તાઓનું જન આશીર્વાદ સંમેલન કે જ્યાં હાજરી આપશે. બપોર બાદ ગેનીબેન ઠાકોર અંબાજીમાં પણ જશે. લોકસભાથી ભાજપ કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળવાની છે અને હવે બંને ઉમેદવારોએ પ્રચારના શ્રી ગણેશ કર્યા. ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી બેઠક યોજવાના છે ભાજપના કાર્યકર્તાઓ સાથે, આગેવાનો સાથે. આ તરફ થરાદ, વાવ, સુઈગામ, ભાભરમાં ડોક્ટર રેખાબેન ચૌધરી બેઠક કરશે. સ્થાનિક ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાશે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર, જેમના નામની ગઈકાલે સાંજે જાહેરાત સત્તાવાર રીતે થઈ ગઈ, જોકે તેમણે પ્રચારના શ્રી ગણેશ તો શિવરાત્રીના દિવસથી શરૂ કરી દીધા.
મા નડેશ્વરીના દર્શન કરવા કોંગ્રેસના તમામ કાર્યકરો સાથે આવ્યા છીએ, ત્યારે મા જગદંબા નડેશ્વરીને એક જ પ્રાર્થના કરી કે હે મા જગદંબા, સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ સાથે મળીને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને વિજય અપાવે અને ચૂંટણી દરમિયાન તમામ કાર્યકરોની સલામતી રહે, કોઈ વર્ગ વિગ્રહ ન થાય અને એક લોકશાહી ઢબે ચૂંટણી પતે એવી પણ મા જગદંબા નડેશ્વરીને પ્રાર્થના કરી છે. આ મત વિસ્તારમાં ઘણા ટાઈમથી નેતૃત્વ કરું છું, ત્યારે તમામ કાર્યકરો ઉત્સાહ અને ઉમંગથી અહીંનું બધું જ ચૂંટણી કેમ્પેન સંભાળી અને બાકીના તાલુકાઓ મને કામ કરવા માટેની પૂરેપૂરી છૂટ આપીને અહીંનું સંભાળશે એ ભલામણ સાથે આપ સૌનો ફરી આભાર માનું છું.
તો આ તરફ ગેનીબેન ઠાકોર કે જેમણે પણ પ્રચારના શ્રી ગણેશ કર્યા, તમામ મંદિરોમાં દર્શન કરી અને જીતની આશા વ્યક્ત કરી.